વિડીયોની અંદર તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. તમે જે Massey Ferguson 1035 DI tractor જોઈ શકો છો જે સિરીઝમાં, તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય કે ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, કિંમત કેટલી રાખેલી છે ભાઈએ, તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો તમે વિડીયો આખો જોજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો, જેથી આ ટ્રેક્ટર કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો મળી જાય. હવે આપણે વાત કરીએ Massey Ferguson 1035 DI જે સિરીઝમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2004નું. જે તમે Massey Ferguson જોઈ શકો છો તે 2004નું મોડલ તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન જોઈ શકો છો, 90-95% ચારે ચાર ટાયર તમને જોવા મળશે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ જ શકો છો ટ્રેક્ટરના ટાયરની. ઓટોમેટિક હુકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. ચારે ચાર ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, 90-95% ચારે ચાર ટાયર જોવા મળશે. ભાઈએ રિમોટ કરેલ નવા નખાવેલા ટાયર છે, સારી કન્ડિશનમાં ટાયર છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,50,000. કિંમત ખેડૂત ભાઈએ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ભાઈ સાથે બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય તે ભાઈ કરી આપશે. એટલે કિંમત અંદાજિત રાખેલી છે ભાઈએ. તો જો જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર Massey Ferguson લેવું હોય તે જલ્દીથી કિશનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. કિશનભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. તો હવે ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ અને આ ટ્રેક્ટર તમને કિશનભાઈ પાસે જોવા મળશે. Massey Ferguson 1035 તમે જોઈ શકો છો તે રાજકોટ જિલ્લામાં કિશનભાઈ પાસે તમને જોવા મળશે. કિશનભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ, એટલે જે કોઈને લેવું હોય તે કિશનભાઈનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.